ક્યાં મૂકશો?
મોટા ઉમાં.
વેરી ગુડ, મૂકી દો. ચલો ફટાફટ, ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો જીનલબેન, બલૂન
બલૂન.
ક્યાં મૂકશો? મોટા ઉમા કે નાના ઉમા?
મોટા.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. ચલો રોશનીબેન, બાપુ બાપુ બાપુ, ગોતો ગોતો ભાઈ, બાપુ બાપુ
હા.
બાપુ, ગોત ફટાફટ. વેરી ગુડ. ચલો ક્યાં મૂકશો?
મોટા ઉમાં.
જો તો ખરી, ક્યાં મૂકશો?
નાના ઉમાં.
નાના ઉમા. ચલો, ભૂલ થાય ને સુધરશે. ચલો દેવાંશીબેન, સુખ સુખ, ગોતો ગોતો, જલ્દી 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 જલ્દી. સુખ, વેરી ગુડ. ક્યાં મૂકશો?
નાના ઉમાં.
અરે વાહ ભાઈ વાહ, અહીં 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 અહીંયા. હા, ચલો ધ્રુવીબેન, કાજુ કાજુ કાજુ.
કાજુ. કાજુ.
અરે વાહ, વેરી ગુડ. ચલો ક્યાં મૂકશો? નાના કે મોટા ઉમા?
નાના.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો. અવાજ જ નથી આવતો ભાઈ ક્લેપનો. ચલો જીએનસી બેન, મૂળ ક્યાં મૂકશો? ફટાફટ મૂકો.
મોટા ઉમાં.
વેરી ગુડ, મૂકો. અરે વાહ ભાઈ વાહ. ચલો આરાધના બેન, દૂધી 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 ગોતો.
દુ દુ
વેરી ગુડ. ચલો મૂકો, ક્યાં મૂકશો?
મોટા ઉમાં.
મૂકો મૂકો, સરસ. જીનલબેન, શુભ શુભ. અરે વાહ ભાઈ વાહ, ક્યાં મૂકશો?
નાના ઉ.
અરે વાહ ભાઈ વાહ, હવે ક્યારે ભૂલ પડશે નાના ઉ ને મોટા ઉમાં? ચલો રીતિકા, રીતિકા, સુપડી સુપડી. અરે વાહ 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 વાહ, સરસ સરસ. મૂકો મૂકો, ક્યાં મૂકશો? ક્યાં મૂકશો? મોટો ઉ કે નાનો ઉ?
નાનો.
નાનો. કોઈએ બોલવાનું નહીં હો ભાઈ, ચીટિંગ નહીં કરવાની. ચલો આસ્થાબા, જૂન ક્યાં મૂકશો?
મોટા.
મોટા ઉમાં. ચલો આરાધનાબેન, લુહાર લુહાર ક્યાં મૂકશો?
નાના.
નાના ઉમાં. વેરી ગુડ. ચલો રોશનીબેન, સૂરજ
સૂરજ.
ક્યાં મૂકશો?
મોટા ઉમાં.
મૂકી દો મૂકી દો.
મોટો આગળ થઈ ગયો.
મોટો આગળ થઈ ગયો. ચલો દેવાંશીબેન, ટુવાલ
લો.
ટુવાલ. અરે વાહ ભાઈ વાહ, ક્યાં મૂકશો?
ટીચર, પછી મારી વારી.
જુઓ તો ખરા, એમને શું જવાબ આપો છો?
નાના.
હે?
નાના.
ના ના, વેરી ગુડ, યાદ રાખવાનું.
હવે મારો વારો.
ચલો ધરતી, અમૂલ.
પછી મારો, પછી મારો.
અમૂલ, અમૂલ, અમૂલ ક્યાં?
નાના ઉમા.
જુઓ તો ખરા, હું લખેલું છે?
મોટા.
મોટા ઉમાં.
ટીચર, મોટો આગળ થઈ ગયો.
ચલો જીનલ, ઝૂલણ, ઝૂલણ, ઝૂલણ. સરસ. ક્યાં મૂકશો?
નાના. મોટા.
મૂકો, મૂકો, હાલો.
મોટો આગળ થઈ ગયો, નાનો વાહે રહી.
ચલો જીએનસી, પૂનમ, ક્યાં મૂકશો?
મોટા ઉમા.
મોટા ઉમાં. કયા શબ્દો વધારે છે ભાઈ? મોટો ઉ બોલીએ એટલે ઉ અને નાનો હોય એટલે ઉ ઉ અને મોટો ઉ હોય એટલે. સરસ. આ લાઈન કોણ વાંચી જશે ફટાફટ? હાલો, ચલો.
દૂધ, મૂછ,
કુહાડી, પુલાવ,
બલૂન, બૂટ,
લુહાર, ટુવાલ.
Very good. જો, બૂટ, મૂળા, હૂક, દૂધ.